વાગરા તાલુકામાં આવેલી જીઆઈડીસીમાં શ્રમિકોને લઈ જઈ રહેલી પિકઅપ વાનની બ્રેક ફેલ થઈ જતા પલટી મારી ગઈ હતી, જેમાં ગંભીર ઈજાઓમાં બે શ્રમિકોનું મોત નીપજ્યું હતું, જ્યારે 13થી વધુ લોકોને ઈજા પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લામાં અનેક જીઆઈડીસીઓ આવેલી છે, જેમાં મોટી સંખ્યામાં શ્રમિકો કામગીરી કરવા માટે આવતા હોય છે. જો કે તેમને લાવવા લઈ જવાની પણ વ્યવસ્થાઓ કરવામાં આવતી હોય છે. તેમ છતાંય અમુક કંપનીઓ દ્વારા તેમને લાવવા લઈ જવા ઘેટા બકરાની જેમ વાહનોમાં ભરીને લાવવા લઈ જવામાં આવે છે. ત્યારે આજ રોજ વાગરા ખાતેથી એક પિકઅપ વાનમાં અંદાજિત 15 જેટલા શ્રમિકોને ભરીને વિલાયત જીઆઈડીસીમાં જઈ રહી હતી. આ સમય દરમિયાન વાગરા જીઆઈડીસીમાં આવેલા ભૂત બંગલા નજીક પિકઅપ વાનની બ્રેક ફેલ થઈ જતા ગાડી પલટી મારી ગઈ હતી. અકસ્માતમાં પિકઅપ વાનમાં સવાર 15 જેટલા લોકોને ઈજા પહોંચી હતી, જેમાં એક શ્રમિક કુંદનકુમાર સિંઘને ગંભીર ઈજા પહોંચતા ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ અને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જ્યારે સારવાર દરમિયાન વધુ એક શ્રમિક રોઝા અંસારીનું મોત નીપજ્યું હતું, જ્યારે વધુ બે વ્યક્તિઓ હજી ગંભીર હાલતમાં હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં જ વાગરા પીએસઆઈ અનિતાબા જાડેજા સહિત પોલીસનો સ્ટાફ તાત્કાલિક સ્થળ પર પહોંચી અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા એક્સપ્રેસ હાઈવે પર 10નો ભોગ લેનાર ગોઝારી ઘટના બાદ પણ પોલીસ કોઈ એક્શનમાં આવી ન હતી, જે વચ્ચે બેફામ દોડતા ખાનગી વાહનો ખીચોખીચ મુસાફરો ભરીને હેરાફેરી ચાલુ રહેવા પામી છે.
શેખ સિદ્દીક મયુદ્દીન.
સિદ્દીકભાઈ, ક્યાંથી ક્યાં જતા હતા અને શું બનાવ બન્યો?
અમે જતા હતા વાગરા જુબિલિયન પર. એની મેં ગાડીની વચ્ચે વિલાયત ભૂત બંગલો છે, ત્યાં આગળ ગાડીની બ્રેક ફેલ થઈ ગઈ. ગાડી કંટ્રોલ રહી ના, એટલે ગાડી પલટી મારી ગઈ છે.
કેટલા જણ હતા?
મિનિમમ 15થી 20 જણ હતા ગાડીમાં.
અચ્છા, અને કેટલા લોકોને વાગ્યું હશે?
વાગ્યું હશે, મિનિમમ 5-7 જણને વાગ્યું હશે.
કયા કારણસર ગાડીની બ્રેક ફેલ થઈ?
ગાડીની બ્રેક, ગાડીમાં મારા ખ્યાલથી કાલનું મેં કીધેલું હતું શેઠને કે ગાડીની બ્રેક ફેલ થઈ ગઈ, તે છતાં ઓઇલ નાખ્યું તો મેં ગાડી ચલાવી, બ્રેક લાગી, પણ જ્યારે વિલાયત હું આવ્યો ત્યારે બ્રેક લાગી ના.